હેલો, નમસ્કાર. નવા વર્ષમાં બધાને નવા વર્ષની શુભકામના. PSI કોન્સ્ટેબલના કોલ લેટર પણ આવી ગયા છે. તમારું રનિંગ ક્યારે છે પ્લીઝ કોમેન્ટ સેક્શનમાં જણાવી દેજો. અને કોઈના એવા ભ્રમમાં નહીં રહેતા કે મારી અત્યારે માર્ક્સ છે એટલે મારે પચીસ મિનિટમાં મારે પાંચ કિલોમીટર પૂરું કરી દેવું છે તો થઈ જશે. પ્લીઝ પ્લીઝ આ વસ્તુ ધ્યાનમાં રાખજો. રનિંગ નહીં થતી હોય કન્ટિન્યુ રાખજો, રનિંગ ના થાય તો ચાલવાનું રાખજો, પણ અત્યારે હાલ સ્ટેમિનાની જરૂર છે. તમારે માત્ર પચીસ મિનિટમાં તમારે પાંચ કિલોમીટર પૂરું કરવાનું છે, બરાબર છે? તો આપણે પીએસ PSI કોન્સ્ટેબલને ધ્યાનમાં રાખીને આપણા ભારતમાં વર્લ્ડ હેરિટેજ સાઇટ્સ છે એના વિશે ચર્ચા કરીશું કે આમાં બધી વર્લ્ડ હેરિટેજ સાઇટ આપણે સમજવાના નથી, પરંતુ જે ખાસ જરૂરી છે, એક્ઝામલક્ષી છે, એ જ વર્લ્ડ હેરિટેજ સાઇટની આપણે વાત કરવાના છે. તો ચાલો ચાલુ કરીએ. જો તમે વિડીયોમાં નવા છો તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા જે કોઈ મિત્રો PSI કોન્સ્ટેબલ કે GPSCની પ્રિપેરેશન કરે છે એમની સાથે આ વિડીયો શેર કરવાનું અચૂક ભૂલતા નહીં, બરાબર? તો નવા છો તો પ્લીઝ પહેલાં શેર કરી દો, પછી વિડીયો જોવાનું ચાલુ કરો, બરાબર? તો ચાલુ કરીશું. તો યુનેસ્કો દ્વારા જે આ કઈ સૂચિ છે એ તૈયાર કરવામાં આવે છે કે વર્લ્ડ હેરિટેજ સાઇટની યાદી વર્લ્ડ હેરિટેજ પ્રોગ્રામ દ્વારા તૈયાર કરવામાં આવે છે, જે વર્લ્ડ હેરિટેજ કમિટી દ્વારા સંચાલિત કાર્યક્રમ છે. કે યુનેસ્કો છે કે જે સંસ્કૃતિ માટેનું અલગ અનોખું હોય, કે જે પ્રકૃતિની ઓળખ, સંરક્ષણ અને તેને પ્રોત્સાહિત કરવા માગે છે. ઓગણીસો બોતેરમાં યુનેસ્કો દ્વારા આપવામાં આવેલ વિશ્વ સંસ્કૃતિ અને કુદરતી વારસાના સંરક્ષણને લગતા સંમેલન તરીકે ઓળખાતી રાષ્ટ્રીય સંધિમાં આનો સમાવેશ થયો હતો. તો આ રીતના ભારતમાં કેટલી વર્લ્ડ હેરિટેજ સાઇટ્સ છે? તો અત્યારે હાલમાં તેતાલીસ વર્લ્ડ હેરિટેજ સાઇટ છે. કેટલી છે? તેતાલીસ. તો થોડુંક એનું બ્રીફમાં આપણે સમજીશું. તો યુનેસ્કો શું છે? તો યુનેસ્કોનું ફૂલ ફોર્મ છે United Nation Educational Scientific and Cultural Organization. એનું ફૂલ ફોર્મ ઘણી વખત એક્ઝામમાં પૂછાય છે, ક્લાસ થ્રીની એક્ઝામમાં પૂછાય છે કે યુનેસ્કોનું ફૂલ ફોર્મ શું છે. યુનેસ્કો છે, યુએનડીપી છે, યુ એ બધી યુએનના અંડરમાં આવતી હોય છે, યુનાઇટેડ નેશનના અંડરમાં આવતી હોય છે, બરાબર? તો યુનેસ્કોનું મુખ્ય મથક ક્યાં છે? ફ્રાન્સ સ્થિત પેરિસમાં એનું મુખ્ય મથક છે. એની રચના ક્યારે કરવામાં આવી હતી? નવેમ્બર સોળ નવેમ્બર ઓગણીસો પિસ્તાલીસના રોજ એની જે કંઈ રચના છે એ કરવામાં આવી હતી. હવે કાર્ય શું છે એનું? તો શિક્ષણ, પ્રકૃતિ, સામાજિક વિજ્ઞાન, સંસ્કૃતિ અને સંચાર દ્વારા આંતરરાષ્ટ્રીય શાંતિને પ્રોત્સાહિત આપવું. ઉદ્દેશ્ય શું છે? કે શિક્ષણ અને સંસ્કૃતિના આંતરરાષ્ટ્રીય સહકાર દ્વારા શાંતિ અને સુરક્ષા સ્થાપિત કરવાનો છે, એનો મેઇન ઉદ્દેશ્ય છે.
તો પેલી વાત કરીશું આગ્રાનો કિલ્લો, બરાબર છે. તો એને ઓગણીસો ત્યાસીમાં યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટનું એને સ્થાન મળેલું. તો આ છે સોળમી સદીમાં બનેલું મુગલ સ્મારક છે. લાલ રેતીના પથ્થરમાંથી બનાવવામાં આવ્યું છે. આ કિલ્લામાં શાહજહાં દ્વારા બાંધકામ બાંધવામાં આવેલ જહાંગીર મહેલ અને ખાસ મહેલ છે. હવે વાત કરીશું અજંતા ઇલોરાની અજંતાની ગુફાઓ, જે મહારાષ્ટ્રમાં સ્થિત છે. તો આ ગુફાનું એક્ઝેક્ટ સ્થાન ક્યાં છે કે મહારાષ્ટ્રના ઔરંગાબાદ નજીક વાઘોરા નદીની નજીક સહ્યાદ્રીની પર્વતમાળામાં છે, બરાબર છે. હવે એ ગુફામાં ટોટલ કેટલી સંખ્યા છે? તો ઓગણીસ ગુફાઓ છે. તમામે તમામ કયા ધર્મ સાથે સંબંધ ધરાવે છે? તો તમામે તમામ બૌદ્ધ ધર્મ સાથે સંબંધ ધરાવે છે, બરાબર છે. એમાંથી પચીસનો ઉપયોગ વિહાર અથવા રહેણાંક ગુફાઓ તરીકે થયો હતો, જ્યારે ચારનો ઉપયોગ ચૈત્ય અથવા પ્રાર્થના હોલ તરીકે થયો હતો. બસો બીસીમાં એટલે બિફોર ક્રાઇસ્ટમાં ગુફાઓનો વિકાસ કરવામાં આવ્યો હશે એવું માનવામાં આવે છે અને તે છસો પચાસ એડી વચ્ચે થયું હતું એવું માનવામાં આવે છે, બરાબર છે. તો આ અજંતા ઇલોરાની ગુફાઓ વિશે પણ તમારે બ્રીફમાં સમજવાનું રહેશે. જો તમે ધોરણ છ થી દસમાં અને અગિયારમાંની ઇતિહાસ અને બારમાની ઇતિહાસ વાંચન કરશો, તમને આ સાંસ્કૃતિક વારસા પણ જોવા મળશે. સાથે સાથે બાંધકામ સ્થાપત્ય શૈલીઓ છે એમાં પણ તમને આ અજંતા ઇલોરાની ગુફાઓ જોવા મળશે, બરાબર છે. પ્રાચીનનું બધું વસ્તુ છે એટલા માટે તો એને વર્લ્ડ હેરિટેજ સાઇટની જે કંઈ માન્યતા પ્રાપ્ત થઈ છે ઓગણીસો ને ત્યાસીમાં એને પ્રાપ્ત થઈ હતી. હવે વાત કરીશું સાંચીનો સ્તૂપ કહેવામાં આવે છે, બૌદ્ધ ધર્મ સાથે આનો સંબંધ ધરાવે છે. તો તેની રચના બારમી સદી સુધી ભારતમાં એક મુખ્ય એક મુખ્ય બૌદ્ધ કેન્દ્ર હતું, બરાબર છે. તેમાં સ્તંભો, મહેલો, મંદિરો અને મઠો વિવિધ રાજ બાંધવામાં આવ્યા હતા. હવે એને જે વર્લ્ડ હેરિટેજ સાઇટની માન્યતા પ્રાપ્ત થઈ છે ઓગણીસો ને નેવ્યાસીમાં એને વર્લ્ડ હેરિટેજ સાઇટની માન્યતા પ્રાપ્ત થઈ છે, બરાબર. હવે વાત કરીશું ચાંપાનેર, આ ગુજરાતમાં આવેલું છે. એને બે હજાર ને ચોવીસ બે હજાર ને ચારમાં એને માન્યતા પ્રાપ્ત થઈ છે. શેના માટે? વર્લ્ડ હેરિટેજ સાઇટ માટે, બરાબર છે. પ્રાગ ઐતિહાસિક સમયે બાંધવામાં આવેલી હિન્દુ રાજધાની સોળમી સદીમાં બનેલી ગુજરાત રાજ્યની રાજધાની પહાડી કિલ્લામાં ના અવશેષો છે, બરાબર છે. હવે પાવાગઢની ડુંગરીની ટોચ પર આવેલું કાલિકા માતાનું મંદિર એક મહત્વનું તીર્થ સ્થળ ગણાય છે, જેની સમગ્ર વર્ષ દરમિયાન મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવે છે. તમે જોયું હશે, તમે જ્યારે પાવાગઢ બાજુ જશો, બરાબર છે, ત્યાં તમને આ વસ્તુ જોવા મળશે.
હવે વાત કરશું છત્રપતિ શિવાજી મહારાજા ટર્મિનલ, વિક્ટોરિયા ટર્મિનલ. બે હજાર ચારમાં એને એને જે માન્યતા પ્રાપ્ત થઈ છે વર્લ્ડ હેરિટેજ સાઇટની, બરાબર છે. આ મધ્યયુગ ઇટાલિયન મોડલ પર આધારિત છે. હાઈ વિક્ટોરિયા ગોથિક ડિઝાઇનને પગલે ટર્મિનલનું બાંધકામ અઢારસો ને ઇઠ્ઠોતેરમાં શરૂ થયું અને તેને પૂર્ણ થતાં દસ વર્ષ લાગ્યા હતા. કેટલા વર્ષ લાગ્યા હતા? દસ વર્ષ લાગ્યા હતા. આ આર્કિટેક્ચર હેઠળ બાંધવામાં આવેલી ઇમારતમાં ગુંબજ, ભુજ, પોઇન્ટેડ કમાનો વગેરે પરંપરાગત ભારતીય મહેલ સ્થાપત્યના, તમે જોશો આ તો તમને ખ્યાલ આવી જશે, બરાબર છે. એનું સ્ટ્રક્ચર તમને મહેલો જેવું લાગશે, પરંતુ આ રેલવે સ્ટેશન છે, બરાબર છે. જો અંગ્રેજોના સમયમાં આનું બાંધકામ કરવામાં આવ્યું હતું અને બે હજાર ચારમાં માન્યતા મળેલી છે વર્લ્ડ હેરિટેજ સાઇટની લિસ્ટમાં. ગોવાનો ચર્ચ છે. ગોવામાં ઘણા ચર્ચ છે, બરાબર છે. એ ચર્ચનું ઓગણીસો છ્યાસીમાં એને ગોવાનું ચર્ચ એને ઓગણીસો છ્યાસીમાં વર્લ્ડ હેરિટેજ સાઇટમાં એને સ્થાન મળેલું છે. હવે ગોવાના ચર્ચ અને મઠો, ખાસ કરીને બેલાસ બેસિલિકા ઓફ બોમ જીસસ એશિયામાં ખ્રિસ્તી ધર્મની શરૂઆત ધરા દર્શાવે છે. આ જે બેસિલિકા ઓફ બોમ જીસસમાં સેન્ટ ફ્રાન્સિસ ઝેવિયરનું પવિત્ર સેપલર પણ છે. સેન્ટ ફ્રાન્સિસ ઝેવિયરનું જે શબ છે તે ત્યાં રાખવામાં આવેલ છે, બરાબર છે. દર ડિસેમ્બરની ત્રીજી ડિસેમ્બરે એ શબને બહાર લાવવામાં આવે છે લોકોના દર્શન માટે, બરાબર છે. આ સ્મારકો એશિયાના મુખ્ય ભાગોમાં મ્યુ યુલિન મેનિએસ્ટર અને બેરોક કલાના પ્રચાર માટે જાણીતા છે. એનું સ્ટ્રક્ચર તમને વિદેશી કલ્ચર તરીકેનું દેખાશે. એનું સ્ટ્રક્ચર તમને ભારતીય જે સ્ટ્રક્ચર છે એ પ્રમાણે રહેશે નહીં, એનું સ્ટ્રક્ચર તમને વિદેશી સ્ટ્રક્ચર પ્રમાણે જ દેખાશે, બરાબર. હવે વાત કરીશું એલિફન્ટાની ગુફાઓ. ક્યારના આપણે વાત કરી અજંતાની ગુફાઓ. હવે એલિફન્ટાની ગુફા ધરીપુરના જૂના નામથી ઓળખવામાં આવે છે, જે કોંકણી મૌર્યની ટાપુની રાજધાની છે હતી. એલિફન્ટા ટાપુ મહારાષ્ટ્ર રાજ્યના મુંબઈ પાસે ગેટવે ઓફ ઇન્ડિયાથી દસ કિલોમીટર અંદર છે, એટલે કે દરિયા કિનારાની અંદર છે. તમે ગેટવે ઓફ ઇન્ડિયા જશો ત્યાંથી તમારે બોટમાં બેસીને એલિફન્ટાની ગુફા સુધી જવાનું રહેશે, બરાબર છે. આ ગુફા પાંચમીથી છઠ્ઠી સદીની વચ્ચે બનાવવામાં આવેલી હોય એવું જાણવામાં આવે છે. તો આ ગુફાનો કયા ધર્મ સાથે શું કહેવાય છે સંબંધિત છે, તો એમાં શૈવ સંપ્રદાયના જે સંબંધિત શિલ્પો છે તમને ત્યાં જોવા મળશે. ફતેહપુર સિકરી, એને માન્યતા મળેલી છે ઓગણીસો છ્યાસીમાં, બરાબર છે. તે સોળમી સદીના ઉત્તરાર્ધમાં સમ્રાટ અકબર દ્વારા બનાવવામાં આવ્યું છે. ફતેહપુર સિકરી ટૂંકા ગાળા માટે મુઘલ સામ્રાજ્યની રાજધાની પણ હતી. તે જામા મસ્જિદ સહિત અન્ય ઘણા સ્મારકો પણ ધરાવે છે, જે ભારતની સૌથી મોટી મસ્જિદમાંની એક છે.
ચોલા મંદિર છે, બરાબર છે. ચોલા સામ્રાજ્યના રાજાઓ દ્વારા બાંધવામાં આવેલ આ મંદિરો સ્થાપત્ય શૈલી, ચિત્ર અને કાંસ્ય કાસ્ટિંગમાં ચોલાઓની ચોકસાઈ અને સંપૂર્ણતા દર્શાવે છે. તમે જોશો કે સાઉથના સાઉથના મીન્સ કે આંધ્રપ્રદેશ છે, કેરલા છે, તમિલનાડુ છે, કર્ણાટકા છે, બરાબર છે, ચેન્નાઈ છે, એ બાજુના તમે મંદિરો જોશો તમને સ્ટ્રક્ચર એ બાજુ ત્યાં ચોલાઓ છે, પાંડિયન છે, દ્રવિડ છે, બધી વસ્તુ તમને ત્યાં લોકોની સ્ટ્રક્ચર છે સાવ અલગ જ જોવા મળશે. જે ઉત્તરના રાજ્ય છે, જે મધ્યના રાજ્ય છે, એ મંદિરો કરતાં અલગ જ તમને ત્યાં જોવા મળશે, બરાબર. તો મંદિરો અગિયાર આ મંદિરો અગિયારમી અને બારમી સદીઓમાં બાંધવામાં આવેલા ત્રણ મંદિરોનો સમૂહ છે. તંજાવુર ખાતેનું બૃહદેશ્વર, ગંગાઈડોલી સ્વરમ ખાતેનું બૃહદેશ્વર મંદિર, દારાશ્રમ ખાતેનું એરાવતેશ્વર મંદિર, બરાબર. રાજેન્દ્ર પિલ્લા દ્વારા બાંધવામાં આવેલા ગંગાઈડોલાઈ ગંગાઈડોલાઈશ્વરમાં મંદિર અને રાજારાજ દ્વારા બંધાયેલ એરવતેશ્વર મંદિરના વિમાનો અનુક્રમે ત્રેપન મીટર અને ચોવીસ મીટર મીટર ઊંચા છે, બરાબર છે. મંદિરની જે હાઇટ છે તે ત્રેપન મીટર અને ચોવીસ મીટર જેટલા ઊંચા છે. તમે જોઈ શકો છો કે કેટલા ઊંચા ઊંચા મંદિરોનું ઘુમ્મટ એ આખું બનાવવામાં આવ્યું હતું, બરાબર છે. તો આને બે હજાર સત્યાસી અને બે હજાર ચારમાં એના મંદિરોને વર્લ્ડ હેરિટેજ સાઇટમાં ઉમેરવામાં આવ્યા છે. હમ્પી વાત કરીશું. હમ્પી ખાસ પૂછાય છે. હમ્પી તમારે જીપીએસસીમાં લખવાનું હશે ત્યારે પણ અમુક વખત આવી શકે છે ઇતિહાસ રિલેટેડ ક્વેશ્ચન્સમાં, અને જીપીએસસીના અમુક પ્રશ્ન હમ્પી રિલેટેડ આવે જ છે. જીપીએસસીની એક્ઝામ આપો કે ક્લાસ થ્રીની, હમ્પી ખાસ તમારે જોવાનું રહેશે. આ સ્થળ વિજયનગર રાજ્યની છેલ્લી રાજધાની છે. હમ્પીના મંદિરો અને મહેલો ચૌદમી અને સોળમી સદીની વચ્ચે, ચૌદમીથી લઈને સોળમી સદીની વચ્ચે વિજયનગરના શાસકો દ્વારા બનાવવામાં આવ્યા હતા. હમ્પીના મંદિરો તેમના વિશાળ પરિમાણો, ફૂલોની સુશોભન, જટિલ કોતરણી, વિશાળ સ્તંભો, ભવ્ય મંડપ અને શિલ્પ અને રામાયણ અને મહાભારતના વિષયોના પરંપરાગત નિરૂપણ માટે જાણીતું છે, બરાબર છે. તો હમ્પીને ઓગણીસો છ્યાસીમાં વર્લ્ડ હેરિટેજ સાઇટમાં સ્થાન મળેલું છે. સ્મારકોના આ જૂથના પલ્લવ રાજાઓ દ્વારા સાતમી અને આઠમી સદીમાં બંગાળની ખાડીમાં કોરમંડલ કિનારે કરવામાં આવી હતી. હવે વાત કરીશું આ મહાબલીપુરમની. એને ઓગણીસો ચોર્યાસીમાં સ્થાન મળેલું છે, બરાબર. આ મંદિરો મુખ્યત્વે ખડકોની કોતરીને બાંધવામાં આવેલા છે. તમે એક વસ્તુ ધ્યાન આપજો કે જે most of world heritage site છે એમાં તમને લોખંડની વસ્તુઓ બહુ ઓછી રેર કેસમાં જોવા મળશે. હંમેશા પથ્થરો, માટી, ઈંટ, પકવેલી ઈંટમાંથી જ બનાવેલા તમને ગુફાઓ મળશે, જે એ બાબત સૂચવે છે કે સૌથી પહેલાં લોકો પથ્થરો, માટી, પથ્થરો અને પકવેલી માટીનો જ ખાસ ઉપયોગ કરતા, બરાબર છે. આ ગુફાઓ મંદિરોની શ્રેણીમાં અર્જુનની તપસ્યા અથવા ગંગાનું વશ અને કિનારે મંદિર વધુ લોકપ્રિય છે. આ સ્મારકોમાં પાંચ રથ, એક પાથરી મંદિરો, સાત મંદિરોના અવશેષોનો સમાવેશ થાય છે. તેથી શહેરને સાત પેગોડા તરીકે પણ મહિબલ મહાબલીપુરમને સાત પેગોડા તરીકે પણ, સાત પેગોડાના મંદિર તરીકે પણ એને ઓળખવામાં આવે છે. એટલું યાદ રાખજો કે સાત પેગોડાના મંદિર તરીકે કોને ઓળખવામાં આવે છે? મહિબલ મહાબલીપુરમને. પટ્ટડકલ ઓગણીસો સત્યાસીમાં એને માન્યતા મળેલી છે. કર્ણાટકમાં પટ્ટડકલ સાતમીથી આઠમી સદી દરમિયાન બાદામીના ચાલુક્ય વંશ દ્વારા બાંધવામાં આવેલા બેસર શૈલી મંદિરો માટે પ્રખ્યાત છે. અહીં બનેલા દસ મુખ્ય મંદિરોમાં નવ શિવ મંદિર અને એક જૈન મંદિર છે, જેમાંથી વિરૂપર મંદિર સૌથી પ્રસિદ્ધ છે. આ મંદિર રાણી લોકમહાદેવીએ કાંચીના પલ્લવો પર તેમના પતિના વિજયની યાદમાં બનાવ્યું છે. રાજસ્થાનના કિલ્લાઓને બે હજાર તેરમાં વર્લ્ડ હેરિટેજ સાઇટમાં સ્થાન મળેલું છે. આ હેરિટેજ સાઇટમાં રાજસ્થાનના ચિત્તોડગઢ, કુંભલગઢ, સવાઈ માધોપુર, જેસલપુર, જયપુર અને ઝાલાવાડમાં આવેલા છ ભવ્ય કિલ્લાઓનો સમાવેશ થાય છે. આ ભૂમિ પર કિલ્લાઓની ભવ્ય હાજરી સાતમીથી અઢારમી સદી સુધીના રાજપૂત શાસનની જીવનશૈલી અને પ્રકૃતિને દર્શાવે છે. આ કિલ્લાબંધી શહેરી કેન્દ્રો, મહેલો, વેપાર કેન્દ્રો અને મંદિરોની આસપાસ છે, જ્યાં કલા અને સંસ્કૃતિના વિવિધ સ્વરૂપોનો વિકાસ થયો છે. હવે વાત કરીશું અમદાવાદ. અમદાવાદ આખે આખું શહેર યાદ રાખજો, અમદાવાદ એકમાત્ર એવું શહેર છે જે આખે આખું વર્લ્ડ હેરિટેજ સાઇટમાં આવેલું છે. અમદાવાદ શહેર એને બે હજાર સત્તરમાં વર્લ્ડ હેરિટેજ સાઇટની યાદીમાં મળેલું છે અમદાવાદ. તો સુલતાન અહેમદ સાહેબ પંદરમી સદીમાં સાબરમતી નદીના પૂર્વ કિનારે અમદાવાદ શહેરની સ્થાપના કરી હતી. આ શહેર સદીઓથી ગુજરાત રાજ્યની રાજધાની તરીકે સેવા આપે છે. આ શહેર વિવિધ ધર્મોના સુમેળભર્યા અસ્તિત્વનો પુરાવો છે. અહીંના સ્થાપત્ય વારસામાં ભદ્રોનો કિલ્લો, જૂના શહેરોની દિવાલો, દરવાજાઓ અને હિન્દુ અને જૈન મંદિરો ઉપરાંત અનેક મસ્જિદો અને સમાધિઓનો સમાવેશ થાય છે. તમને અમદાવાદમાં સાબરમતી આશ્રમ જોવા મળશે, બરાબર? તમને કાંકરિયા તળાવ જોવા મળશે. ચલો, કાંકરિયા તળાવ કઈ બેંકનો સિમ્બોલ છે એ તમારે કોમેન્ટમાં જણાવવાનું છે ફટાફટ, બરાબર છે? જે લોકોને ખબર છે તે તે લોકોએ કોમેન્ટમાં જણાવવાનું છે કાંકરિયા તળાવ છે એ કઈ બેંકનું સિમ્બોલ છે. હવે વાત કરીશું જયપુર શહેર, રાજસ્થાન. એને બે હજાર ઓગણીસમાં વર્લ્ડ હેરિટેજ સાઇટમાં એને સ્થાન મળેલું છે. તો જયપુર શહેર દિવાલોનું શહેર કહેવામાં આવે છે. તેની સ્થાપના સત્તરસો સત્યાવીસમાં સવાઈ જયસિંહ બીજા દ્વારા કરવામાં આવી હતી. વૈદિક સ્થાપત્યના પ્રકાશમાં અર્થઘટન કરાયેલ યોજના અનુસાર જયપુર શહેરની રચના કરવામાં આવી. વસાહતી કળાથી શહેરના માર્ગો પર ધંધાકીય સુવિધાઓ છે. આ રસ્તાઓ ચોપાર નામના મોટા આંતરછેદો પર એકબીજાને મળે છે. શહેરના આયોજનમાં પ્રાચીન હિન્દુ, મુઘલ અને પશ્ચિમી દેશોના અસ્તિત્વનો ઉપયોગ કરવામાં આવેલો છે. ખજુરાહોની વાત કરીશું, આ પણ એક્ઝામમાં અવારનવાર પૂછાતા રહે છે. તેનું એને ઓગણીસો છ્યાસીમાં વર્લ્ડ હેરિટેજ સાઇટમાં સ્થાન મળેલું છે. દસમીથી દસમી અને અગિયારમી સદીમાં ચંદેલા વંશ દ્વારા બાંધવામાં આવેલા આ મંદિરો જૂથો સ્થાપત્ય અને શિલ્પનું અનોખું ઉદાહરણ રજૂ કરે છે. અહીં નાગર શૈલીમાં બનેલા મંદિરોની સંખ્યા હવે માત્ર વીસ છે, જેમાંથી કંડારિયા મહાદેવનું મંદિર વિશેષ પ્રસિદ્ધ છે. તો કંડારિયા મહાદેવનું મંદિર ક્યાં આવેલું છે? ખજુરાહો. અહીંના મંદિરો બે ધર્મના છે, એક જૈન ધર્મ અને હિન્દુ ધર્મના મંદિરોનો સમાવેશ અહીં કરવામાં આવ્યો છે. મહાબોધિ મંદિર, આ મંદિરનું પ્રથમ મંદિર સમ્રાટ અશોક દ્વારા ત્રીજી સદી પૂર્વે બાંધવામાં આવ્યું હતું અને હાલ મંદિર પાંચમી કે છઠ્ઠી સદીમાં બાંધવામાં આવ્યું હોવાનો અંદાજો છે. તે ઈંટોમાંથી બનેલો સૌથી જૂનો બૌદ્ધ મંદિરોમાંનું એક છે. જો તમે સમ્રાટ અશોક જોશો, તમને બૌદ્ધ ધર્મનો વધારે પ્રભાવ જોવા મળશે સમ્રાટ અશોકની કૃતિઓમાં અન્ય ધર્મો કરતાં, કેમ કે બૌદ્ધ ધર્મમાં વધારે માનતા હતા. હવે તમારે કોમેન્ટમાં એ પણ જણાવો છે કે સમ્રાટ અશોકે ધર્મોનો ફેલાવો કરવા માટે શ્રીલંકા કોને કોને મોકલેલા હતા? બરાબર છે. મહાબોધિ મંદિર સંકુલ ભગવાન બુદ્ધના જીવન અને સંબંધિત ચાર પવિત્ર સ્થાનોમાંનું એક છે. ભારતની માઉન્ટ માઉન્ટેન રેલવે, તમને ખબર જ, વર્લ્ડ વર્લ્ડ હેરિટેજ સાઇટની યાદીમાં સમાવેશ છે. જે માઉન્ટેન રેલવે છે એ ત્રણ પર્વતીય railway station, Darjeeling mountain railway, આ રેલવે પર્વત પેસેન્જર રેલવેનું સૌથી ઉદાહરણ છે. તેની શરૂઆત વર્ષ અઢારસો એક્યાસીમાં, એટલે અંગ્રેજોના સમયમાં શરૂ થઈ હતી. અત્યંત સુંદર પહાડી વિસ્તારમાં અસરકારક રેલ લિંક સ્થાપિત કરવાની સમસ્યાને ઉકેલવા માટે આ એક સાહસિક ઇજનેરી પ્રયાસ છે. તમે બાકી જઈ શકો છો રેલવે પર્વતવાળા વિસ્તાર. તમે જોશો કે જ્યારે માઉન્ટ આબુ જશો ત્યારે આબુ રોડ સુધી જ આપણી ટ્રેન જાય છે, આબુ રોડથી ઉપર જતી નથી. પરંતુ પહાડી વિસ્તારમાં ટ્રેનની લાઇન મૂકવી બહુ અઘરી છે. બરાબર છે. આ એક માઉન્ટેન રેલવે છે અને ઓગણીસો ઓગણી ઓગણીસો નવ્વાણું, ઓગણીસ બે હજાર પાંચ અને બે હજાર આઠમાં અલગ અલગ વિસ્તારની વર્લ્ડ હેરિટેજ સાઇટમાં સ્થાન આપવામાં આવેલું છે. કુતુબ મિનાર, નવી દિલ્હી, આ પણ એક્ઝામમાં પૂછાતા પ્રશ્નો છે. કુતુબ મિનારનું બાંધકામ કુતુબુદ્દીન એબકના સમયમાં શરૂ થયું હતું અને જો એની શરૂઆત કુતુબુદ્દીન એબકે કરાવી હતી. કુતુબ મિનારની શરૂઆત કુતુબી કુતુબુદ્દીન એબકે કરાવી હતી અને પૂર્ણ ઇલ્તુમિશના ઇલ્તુમિશે કરાવી હતી, પૂર્ણ કર્યું હતું. તેની ઊંચાઈ બોતેર પોઈન્ટ પાંચ મીટર છે અને પાયાનો વ્યાસ અનુક્રમે ચૌદ પોઈન્ટ બત્રીસ મીટર છે અને બે પોઈન્ટ પંચોતેર મીટર છે. અહીં જોવા મળેલા સ્મારકોમાં અલી દરવાજા, ચંદ્રગુપ્ત વિક્રમાદિત્ય બીજાનો લોખંડનો સ્તંભ, કુવાતુલ ઇલમ મસ્જિદ વગેરે મુખ્ય છે.
રાણકી વાવ પાટણ, આ પણ આપણા એક્ઝામમાં પૂછાય છે અને જીપીએસસીમાં પૂછાય છે કે જે વખતે વાવ વિશે લખવાનું આવે છે ત્યારે અહીં તમને સમજવામાં આ વાવ વિશે પણ તમે લખી શકો છો. આ વાવ ગુજરાતના સોલંકી રાજા ભીમદેવ પ્રથમ પ્રથમની યાદમાં તેની પત્ની રાણી ઉદયમતી દ્વારા ઓગણીસો પચાસમાં સરસ્વતી નદીને કિનારે બાંધવામાં આવ્યું હતું. ભારતીય ઉપખંડમાં પગથિયા કુવાઓ સામાન્ય ભૂગર્ભ જળ સ્ત્રોત અને સંગ્રહ પ્રણાલીને અને તે ત્રણ વર્ષે બનાવવામાં આવી હતી. કાઝીરંગા રાષ્ટ્રીય ઉદ્યાન ઓગણીસો પંચ્યાસીમાં એને માન્યતા મળેલી છે. કાઝીરંગા રાષ્ટ્રીય ઉદ્યાન ભારતના આસામ રાજ્યના ગોલા ગોલાઘાટ અને નાગાંવ જિલ્લામાં આવેલ છે. આ રાષ્ટ્રીય ઉદ્યાનને વિશ્વ ધરોહર સ્થળ તરીકે ઘોષિત કરવામાં આવ્યું છે. ભારતીય ગેંડા પ્રજાતિના બે તૃતીયાંશ ગેંડાઓ અહીં જોવા મળે છે. સૌથી વધુ કાઝીરંગા અને કાઝીરંગા ગેંડાઓ માટે જ જાણીતું છે, બરાબર છે. અન્ય પ્રાણીઓ હશે પણ ત્યાં કાઝીરંગા એ ખાસ કરીને ગેંડાઓની પ્રજાતિ માટે જ જાણીતું છે. સુરક્ષિત ક્ષેત્રમાં વાઘની વસ્તીની સૌથી વધારે ગીચતા કાઝીરંગામાં છે, બરાબર છે. તો બે વસ્તુ તમને ત્યાં જોવા મળશે, કેમ કે એક વેટલેન્ડ તરીકે ત્યાં થોડુંક ભેજવાળો વિસ્તાર પણ વધારે છે, બરાબર. તો તેને બે હજાર છવ્વીસમાં વાઘ અભયારણ્ય તરીકે પણ જાહેર કરવામાં આવ્યું છે. કેવલાદેવ નેશનલ પાર્ક તે રાજસ્થાન સ્થિત એક વેટલેન્ડ છે. વેટલેન્ડ્સ ખાસ પૂછાય છે. અત્યારે લગભગ બોતેર કે કેટલા વેટલેન્ડ થયેલા છે ભારત દેશમાં. વેટલેન્ડ સાઇટ છે એવી સાઇટ કે જ્યાં વર્ષના બાવીસે બાવીસ મહિના ત્યાં પાણીનું પ્રમાણ અને ભેજવાળું પ્રમાણ વધારે હોય છે, એને વેટલેન્ડ કહેવામાં આવે છે. તો તમારે એક વસ્તુ જણાવવું છે, તાજેતરમાં ગુજરાતમાં કયા સ્થળને વેટલેન્ડ તરીકેની માન્યતા મળેલી છે અને ગુજરાતમાં કેટલી વેટલેન્ડ સાઇટ છે એ તમારે કોમેન્ટ સેક્શનમાં જણાવવાનું રહેશે. તો વેટલેન્ડ છે જેનો ઉપયોગ ઓગણીસો ને ઓગણીસમી સદીના અંતથી ડક શૂટિંગ રિઝર્વ તરીકે કરવામાં આવે છે. જો કે ટૂંક સમયમાં શિકાર પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે અને વર્ષ ઓગણીસો બ્યાસીમાં આ વિસ્તારને રાષ્ટ્રીય ઉદ્યાન જાહેર કરવામાં આવ્યો. આ રાષ્ટ્રીય ઉદ્યાન ત્રણસો પંચોતેર પક્ષીઓની પ્રજાતિઓ અને અન્ય વિવિધ પ્રકારના પ્રાણી સૃષ્ટિનું ઘર છે. તે માનસ અભયારણ્ય, એનું માન્યતા ઓગણીસો પંચ્યાસીમાં મળેલી છે. જો તમને ખબર ના હોય તો બધી ઓગણીસો પંચ્યાસી, ઓગણીસો છ્યાસી, ઓગણીસો ઓગણીસો એંસીથી નેવ્યાસીની વચ્ચે ખાસ બધાને માન્યતા મળેલી છે, એ તમારે યાદ રાખવાનું. નંદાદેવી, આ પણ નેશનલ પાર્ક છે. નંદાદેવી ક્યાં આવેલું છે? ઉત્તરાખંડમાં આવેલું છે, ઉત્તરાખંડ રાજ્યમાં આવેલું છે. નંદાદેવી રાષ્ટ્રીય ઉદ્યાન કઠોર અને ગાઢ જંગલોથી ભરેલું છે, જે ભારતનું બીજું સૌથી ઊંચું પર્વત શિખર નંદાદેવી છે.
તેનાથી વિપરીત વેલી ઓફ ફ્લાવર્સમાં અલ્પાઇન પ્રકારના ફૂલો જોઈ શકાય છે. આ ઉદ્યાન વિવિધ પ્રકારના પુષ્પ અને પ્રાણી સૃષ્ટિનું ઘર છે. સુંદરવન ડેલ્ટા વિસ્તાર તમને ખબર જ છે, સુંદરવન રાષ્ટ્રીય ઉદ્યાન એક રાષ્ટ્રીય ઉદ્યાન છે. વાઘ આરક્ષિત ક્ષેત્ર છે. યુનેસ્કો વિશ્વ ધરોહર સ્થળ અને એક જીવાવરણ આરક્ષિત ક્ષેત્ર છે, જે સુંદરબન નદીના મુખ્ય ક્ષેત્રમાં ભારતના પશ્ચિમ બંગાળ રાજ્યમાં આવેલું છે. આ ક્ષેત્ર ગીચ સુંદરીના જંગલો તે બંગાળ તે બંગાળ વાઘનું સૌથી મોટું અભયારણ્ય છે. ત્યાં તમને બંગાળ વાઘનું અભયારણ્ય પણ જોવા મળશે. સુંદરીના જંગલો એટલે તમે આપણે કહીએ છીએ ચેરના જંગલો, બરાબર છે. સુંદરી એટલે ચેરનો ઉપયોગ જંગલો ત્યાં જોવા મળે છે. પશ્ચિમી ઘાટ પશ્ચિમી ઘાટ જે કેરળ, મહારાષ્ટ્ર, ગોવા, ગુજરાત, તમિલનાડુ અને કર્ણાટક રાજ્યોમાં વિસ્તરે છે. તે સોળ સોળસો કિમી લાંબી જે વિશાળ વિસ્તારને આવરી લે છે. પાલઘાટ પાસે પાલઘાટ પાસ પાસે ત્રીસ કિમી છે. પશ્ચિમી ઘાટ ભારતીય ચોમાસાના હવામાનની પેટર્નને પણ પ્રભાવિત કરે છે, કારણ કે તે દક્ષિણ પશ્ચિમ તરફથી ફૂંકાતા ચોમાસાના પવનો માટે અવરોધ તરીકે કામ કરે છે. જ્યારે ચોમાસામાં પવનો આવે છે, ચોમાસાના પવનો આવે છે ત્યારે એ પશ્ચિમી ઘાટ એને અટકાવે છે અને ગુજરાતના ગુજરાતના પ્રદેશો છે, મહારાષ્ટ્રના અમુક પ્રદેશો છે, એ પ્રદેશો પણ વરસાદ લાવે છે. પરંતુ એની જે પશ્ચિમી ઘાટના પવનો આવે છે એની અસર છે, એની અસર એ પશ્ચિમી ઘાટ પછીના રાજ્ય તમે જોશો કે આંધ્રપ્રદેશ છે, તમિલનાડુ છે, એની અસર એ પશ્ચિમી ઘાટના પવનોનો અસર થતો નથી, બરાબર છે. એની બંગાળની ખાડીમાંથી જે પવન આવે છે એ વરસાદ લાવે છે ત્યાં, બરાબર છે. એટલે પશ્ચિમી ઘાટની અસર ગુજરાત, રાજસ્થાનના પ્રદેશો છે, મધ્ય મધ્યપ્રદેશના પ્રદેશો છે, એના પર વરસાદ લાવવાની અસર કરે છે. કંચનજંગા નેશનલ પાર્ક સિક્કિમ સ્થિત છે. વિશ્વનું સૌથી ઊંચું શિખર માઉન્ટમાં આવેલું છે. આ ઉદ્યાન હિમાચ્છાદિત પર્વતો અને વિવિધ સરોવર અને હિમાલયોનો સમાવેશ થાય છે, જેમાં છવ્વીસ કિલોમીટર લાંબા જૂ ગ્લેશિયરનો સમાવેશ થાય છે. તે સિક્કિમ રાજ્યના લગભગ પચીસ ટકા ભાગને આવરી લે છે અને વિવિધ સ્થાનિક અને જોખમી છોડ અને પ્રાણીઓની પ્રજાતિઓ માટે રહેવા માટે યોગ્ય વાતાવરણ છે. હવે વાત કરીશું ધોળાવીરા. ધોળાવીરાને બે હજાર એકવીસમાં વર્લ્ડ હેરિટેજ સાઇટમાં જગ્યા મળેલી છે. ઓગણીસો ને ઓગણીસો અડસઠમાં જગતપતિ જોશી દ્વારા આની શોધખોળ શોધખોળ કરવામાં આવેલી. ધોળાવીરાનું નામ ગુજરાત રાજ ગુજરાતના કચ્છ જિલ્લાના ગામ પરથી પડ્યું. પ્રાચીન ભારતમાં તે લગભગ પંદરસો વર્ષ સુધી તેના પતન સુધી વ્યાપારી અને ઉત્પાદનનું કેન્દ્ર રહ્યું છે. મોહેન્જોદરો, ગનવેરીવાલા, હડપ્પા અને રાખીગઢી પછી તે સિંધુ ખીણની સંસ્કૃતિનું પાંચમું મોટું મહાનગર હતું. શાંતિનિકેતન બે હજાર ત્રેવીસમાં મળેલું છે અને વર્લ્ડ હેરિટેજ સાઇટમાં. મહાન કવિ રવિન્દ્રનાથ ટાગોરે એક સદી પહેલાં આ આશ્રમમાં વિશ્વભારતીની સ્થાપના કરી હતી. શાંતિનિકેતન મૂળ રૂપથી દેવેન્દ્રનાથ ટાગોર દ્વારા બનાવવામાં આવેલ એક આશ્રમ હતું. વિશ્વભારતી પરીક્ષા બંગાળની એકમાત્ર કેન્દ્રીય યુનિવર્સિટી છે અને તેમાં ચાન્સેલર પ્રધાનમંત્રી છે. શાંતિનિકેતનને આ લિસ્ટમાં સામેલ કરવાનો નિર્ણય સાઉદી અરેબિયામાં વર્લ્ડ હેરિટેજ કમિટીના પિસ્તાલીસમા સત્ર દરમિયાન લેવામાં આવ્યો હતો. હોયસલ મંદિરને પણ બે હજાર ત્રેવીસમાં માન્યતા મળેલી છે. હોયસલા મંદિર બાર કે તેરમી શતાબ્દીમાં બનાવવામાં આવેલ હતા. કર્ણાટકમાં હોયસલાના પવિત્ર મંદિરને યુનેસ્કોની વિશ્વ ધરોહર યાદીમાં સમાવેશ કરવામાં આવ્યો છે. બેલુર, ડેલેબીડ અને સોમનાથપુરાના હોયસલા મંદિરને યુનેસ્કોની લિસ્ટમાં જગ્યા મળી છે. આ દેશમાં સમૃદ્ધ ઐતિહાસિક અને સાંસ્કૃતિક વારસાના પ્રતીક છે. બસ, આજના વિડીયોમાં આટલું જ છે. જો તમે નવા છો તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોલ લેટર આવી ગયા છે તો પ્લીઝ તૈયારી ચાલુ કરી દો અને આ વિડીયો ખાસ તમારા મિત્રો સાથે શેર કરજો. વર્લ્ડ હેરિટેજ સાઇટ તમારા માટે એક કરંટનો પણ મુદ્દો છે, સાથે સાથે સાંસ્કૃતિક વારસાનો મુદ્દો પણ છે, સાથે સાથે તમારા ઇતિહાસનો પણ મુદ્દો છે. એટલે આમાં તમારા ત્રણ વિષયો આવરી લેવામાં આવશે, બરાબર છે? આમાંથી તમને કરંટમાં પણ પૂછાઈ શકે છે, સાંસ્કૃતિક વારસાના પ્રશ્ન તરીકે પણ તમને પૂછાઈ શકે છે અને હિસ્ટ્રીના પ્રશ્ન તરીકે પણ તમને આમ પૂછાઈ શકે છે. એટલે આના પર પણ તમારે ખાસ ફોકસ કરવાનું રહેશે. નવો વિડીયો આવે ત્યાં સુધી આ મિત્રો સાથે શેર કરજો અને વિડીયો જોજો. Thank you. જય હિન્દ, જય ભારત.